પલસાણા તાલુકાના કેટલાક ગામોમાં પશુઓના ભેલાણથી ઊભા પાકને નુકસાન થતું હોવાની ફરિયાદ પલસાણા પોલીસમાં કરવામાં આવી છે. કેટલાક પશુપાલકો દ્વારા ઊભા પાકમાં ગોળ ઘુસાડી દઈ પાકને નુકસાન કરવામાં આવતું હોય ખેડૂતોને આર્થિક ફટકો પડી રહ્યો છે. પલસાણા તાલુકાના કારેલી, ગંગાધરા, દસ્તાન, ગાંગપુર, સોયાણી, તુંડી, ડામરોદ ગામ ઉપરાંત બારડોલી તાલુકાના મોટા ગામના ખેતીની જમીન ઢોર ભેલાણને કારણે ખેડૂતો ત્રાસી ગયા છે. ખેડૂતોએ પલસાણા પોલીસને લેખિતમાં આવેદનમાં જણાવ્યું કે કારેલી, ગંગાધરા, મોટા જોખા, હલદરુ પશુના પડાવ આવેલા છે. જો તેમના ઢોર ગમે ત્યાં છોડી મૂકે છે. તેમની માલિકના ઢોર ખેતરોમાં ઊભા પાકને નુકસાન કરે છે. જો ખેડૂતો કંઈ કહેવા જાય તો તેમની સાથે દાદાગીરી કરી શેરડી સળગાવી દેવાની ધમકી આપે છે. કેટલાક તો ખેડૂતો મારામારી પણ કરે છે. આથી ખેડૂતો આજે ભેગા થઈ પલસાણા પોલીસને આવેદન આપ્યું હતું અને નુકસાન કરનાર પશુપાલકો મેઘજી ભરવાડ અને તેના ભાઈ રાજુ ભરવાડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જી, નામ સાથે.
મારું હેમંતભાઈ જયુભાઈ પટેલ, મોટા. અમારા દસ્તાન, અલધ્રુ ભેલાણ બહુ કરે છે ઢોર. કારેલીના ઢોર આવે, જોરવાના આવે, કરોડરાના આવે, હાંભા થયાય, એકલ બેકલને મારામારી કરે, ધમકી આપે, હેડી હલગાવી મૂકે, એવો અમે ધમકી આપતા છે. અમે ત્રાસી ગયેલા. અમે વારંવાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ મૌખિક કરી તો કોઈ પોલીસવાળા ફરિયાદ લેતા નથી, સાંભળતા નથી.
તો આજે શું કરવા આવ્યા છો?
આજે અમે આવેદનપત્ર આપવા આવેલા છે.
બધા ગામના.
આખા પાંચ પાંચ છ ગામના ભેગા થઈને અમે આવેદનપત્ર મુખ્યમંત્રી, DSP, IG, Bardoli police station DSP, એ બધાના આવેદનપત્રની નકલ અમે આપી છે. જે એ લોકોની ટૂંક સમયમાં નહીં કાર્યવાહી કરે તો અમે એ લોકોના પોલીસ સ્ટેશન આવીને અન્ન ઉપવાસ પર બેસશું.
નામ સાથે.
જયેશભાઈ ભાઈચંદભાઈ પટેલ, ગામ મોટા. અને અમારી આજુબાજુના જેવા કે કારેલી, ગંગારા, ગાંગપુર, મોટા, દસ્તાન અને સોયાણી, એ 4થી 6 ગામોની અંદર પશુપાલકો એટલે રબારી લોકો પુષ્કળ નુકસાન કરે છે અને એના માટે આજે અમે 6 ગામોના ભેગા મળીને આવેદનપત્ર આપવા આવ્યા છે. એની પર સખતમાં સખત કાર્યવાહી થાય એવી અમે વિનંતી કરીએ છીએ.
મારું નામ પિયુષ છે. હું સોયાની ગામનો રહેવાસી છું. અત્યારે આ 15-20 દાનનો જ બનાવ છે. અમારા ગામમાં મૈયત થયેલું હતું. અમે મૈયત લઈને ગઈએ ને આ ભરવાડ હતો અહીંયા ગંગા કારેલીના, તો તેના કમસે કમ કદાચ 40થી 50 ઢોર હતા. અમે કીધું, ભાઈ, તું બહાર કાઢી લે. તો એમ કે હું બહાર નહીં કાઢું, તમારી થાય તે કરી લેવ, જાઓ. એમ કે તમારે જે પોલીસ સ્ટેશન જવું હોય તે જાઓ, જે કરવું હોય તે કરો, પણ હું અહીંથી ઢોર બહાર નહીં કાઢું. એના એવા જવાબ હતા. ને અમે કદાચ 20થી 25 માણસ હતા, પણ એકલો ઉઠો તો એટલી દાદાગીરી કે તમે 25 હે ને અમે પાંચને ફોન કરો ને એમ કે એ 50 માણસ આવીને ઊભા રહી જશે, એવી વાત કરે છે. ને ખુલ્લી દાદાગીરી કે અમને ખબર છે તમારા ખેતર ક્યાં છે, શું છે. એટલે એનો કહેવાનો મતલબ એવું થાય કે એ હેડી હલગાઈ દે કે એવા એમ ધમકી આપે. એવું મારે રજૂઆત છે કે આ બાબતે કોઈ પણ ગેર રીતે જે દોડતા છે તેને અટકાવીને સારી રીતે અમને ન્યાય મળે એ અમારી રજૂઆત છે. બેક સાઈડ એ લોકોને બહુ સપોર્ટ છે, તો તે અમને હવે તમે સપોર્ટ આપો, સરકાર અમને સપોર્ટ આપે કે પોલીસ સ્ટેશન અમને સપોર્ટ આપે ને અમારો આ જે છે રોજીરોટી અમારી કે એને ધન અમે રોપવું તોય અમે કમાવું, તે જે નાનલેથી નુકસાન કરે તો અમે શું કરશું પછી? Thank you.